નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં કાર્યરત સી.કે. 24 વેલનેસ ગ્રુપ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેના ભાગરૂપે અંકલેશ્વરના ભડકોદ્રામાં સમૃદ્ધિ પાર્ક ખાતે આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15 ડોક્ટરોની ટીમે સેવા આપી હતી. બોડી ફેટ એનાલિસિસ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો 100થી વધુ લોકોએ ભાગ લીધો હતો. ડાયટિશિયન ચિરાગ આહિર અને તેમની ટીમ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
સો હેલો, મારું નામ ચિરાગ આહિર છે. મારી વાઈફ કીર્તિ આહિર અને અમારી ટીમ, અમે લોકો હેલ્થ કોચ છે. સો આજે અહીંયા અંકલેશ્વર ખાતે સમૃદ્ધિ પાર્કમાં કાશીનાથ વિશ્વનાથ મહાદેવ મંદિરે અમે લોકો એક બોડી ફેટ એનાલિસિસ ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું છે. બેઝિકલી આ જે રિપોર્ટ છે એમાં બોડીના અલગ અલગ 11 પેરામીટરના રિપોર્ટ કરીને એક્સપ્લેન કરવામાં આવે છે. જનરલી લાઈફમાં શું હોય છે આપણને કે આપણને ખબર નથી હોતી કે ભાઈ, આપણા લાઈફમાં આવનાર ટાઈમમાં શું અલગ અલગ ડિસીઝ આવવાના છે. તો અહીંયા ચેકઅપ કેમ્પ જે અમે આયોજન કર્યું છે એનું મેઇન આયોજન એક જ છે કે ભાઈ, લોકોનું અમે લોકો આ રિપોર્ટ દ્વારા એમને માર્ગદર્શન આપીએ કે કેવી રીતના આપણે દવા વગરનું જીવન જીવી શકીએ અને આવનાર ટાઈમમાં કંઈક નાના મોટા કંઈક હેલ્થ ચેલેન્જીસ આવવાના હોય તો એમાં એમને અવેર કરીને એમાંથી કેવી રીતના આપણે સારી રીતે એક હેલ્ધી લાઈફસ્ટાઈલ એડોપ્ટ કરીને આપણે એમાંથી બહાર નીકળી શકીએ. સો એના માટે અહીંયા આગળ અમે આયોજન કર્યું છે. તો thank you so much કહેવા માંગીશ સમૃદ્ધિ પાર્ક અહીંના તમામ રહેવાસીઓને કે જેમણે અમને અહીંયા સહકાર આપ્યો અને એના પગલે અમે લોકો આજે આ પ્રોગ્રામનું આયોજન કરી રહ્યા છીએ.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.